બપોરનું જમવાનું, બપોરના જમવાનામાં તમે જોઈ લો કે 4 વડા છે અને 4 પાવ છે નાના નાના. અત્યારે હું તમને દેખાડું કે આ હોસ્પિટલ અંદરથી કઈ રીતનું મસ્ત સુવિધા આપેલી છે અને ઠંડા ઠંડા અહીંયા એસી બીસી બધી જગ્યાએ લગાવેલું છે. આ ટેન્ક દેખાડું, મિલિટરીનું ટેન્ક અહીંયા છે આવેલું. તો કેમ છો મિત્રો, તમારું બધાનું ફરી સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. તો ઘણા દિવસથી આપણે હું વીડિયો મૂકતો નહોતો, એનું કારણ હતું કે આપણે કામમાં લાગી ગયેલો ને બધું હતું. તો મેં કીધું હવે હાલ આપણે વીડિયો તો મૂકવો છે, સબસ્ક્રાઈબર કહે કે આ ક્યાં ખોવાઈ ગયો. તો આજની વાત કરીએ તો હું આવી ગયો છું, આપણે તમને દેખાડું કઈ જગ્યાએ. તો તમે જોઈ લો કે આ છે આપણે ટ્રેન. તો હું આજે આવી ગયો છું આપણે ભાવનગરના રેલવે સ્ટેશન ટર્મિનલે. તમે વિચારશો કે ટ્રેનમાં આપણે ક્યાં જવાનું છે, તો આપણે હું જવાનું છું આજે વાપી. ને વાપી મારે થોડુંક ડોક્યુમેન્ટનું કામ હતું એટલે આવેલું છું. ને આપણે વાપીની ટ્રેન એમ કહીએ તો 6:30ની હતી, પણ ડાયરેક્ટ 10 વાગ્યાની શિફ્ટ થઈ ગઈ. ને હું મારા પપ્પા બે આપણે વાપી જવા માટે હું આપણે એમ કહીએ તો વાપી ડોક્યુમેન્ટ માટે જવાના છે. તો આપણે આ જગ્યાએ આપણે પ્લેટફોર્મ 1 ઉપર આવશે આપણે ટ્રેન, જે 10 વાગે આવવાની છે. અને અંદર કઈ રીતનું સીટિંગ છે, જનરલ ડબ્બા એ બધું તમને બતાવીશ. ને અત્યારે અમે કઈ ઠેકાણે બેઠા છીએ તમને દેખાડી દઉં. આ આપણે અહીંયા રેલવે સ્ટેશનનો બધો નજારો છે. આ બધી જગ્યાએ તમે બેઠા છો અને સામે તમે દેખાય દો આપણે ગ્રીન ગ્રીન ઓલું છે ને બેંકની બાજુમાં મારા પપ્પા બેઠા છે. ઘરે કરીને આપણે પ્લેટફોર્મ નંબર 1 ઉપર આપણે અહીંયા ઓલી ટ્રેન આવશે એટલે હું તમને દેખાડી અંદર કઈ રીતનું બધું સીટિંગનું છે. તો આપણે વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો. તો આપણે હવે આપણે ટ્રેન આવે ત્યારે દેખાડીશું. અત્યારે હું વાપી પહોંચી ગયો છું. વાપીની વાત કરીએ તો આ જો અમારી ટ્રેન આ હતી, આ અમારી ટ્રેન છે ને અત્યારે અમે ઉપર જાઉં છું. અહીં ઉપરલી ઓલી સાઈડ બસ સ્ટેશન જવા નીકળે છે ને અહીં અમે ઉપર ચડીએ છીએ. કઈ રીતનું છે આ બધું તમે જોઈ લો વાપી સ્ટેશનમાં. આ રીતનું છે બધું વાપી સ્ટેશનમાં. આ સાઈડ અમે ઉપર જાય. ટ્રેન ભાગી છે મુંબઈ બાંદ્રા તરફ ને અમે ટ્રેનમાં ઉતરી ગયા અને બીજી સાઈડ અમે ઉતરીએ છીએ. આ બીજી સાઈડ ઉતરવા આવ્યા હમણાં. ટ્રેન ભાગી છે આપણે ભાવનગર બાંદ્રા મુંબઈ વાળી. તો હવે જવાનું છે બસ સ્ટેશને. બસ સ્ટેશન જવાનું છે, સેલવાસની બસ પકડશું ને એ સાઈડ જવું. તો અત્યારે હું વાપીના બસ સ્ટેશન પહોંચ્યો છું, જે નવું બનેલું છે એ આ રીતનું છે બધું. ને આઈલી મને સેલવાસની બસ મળશે અને સેલવાસની બસ મળશે ને સેલવાસનો ડેપો કઈ રીતનો છે એ પણ હું તમને દેખાડી. એટલે વિડીયોમાં છેલ્લે સુધી બના રહેજો, હજી ઘણી વસ્તુ આપણે વિડીયોમાં દેખાડશું. તો અત્યારે હું બસમાં આવી ગયો છું. આપણે સેલવાસ માટેની બસમાં ઘણી બધી ગર્દી છે અને હું અહીંયા ઊભો રહેલો છું બસમાં. બસમાં ઊભો રહીને જવાનું બોર્ડ આવેલું છે. એક્સપ્રેસ બસ છે એમના ડેપો છે, કઈ રીતનું સેલવાસનો ડેપો છે. તો હું કહેતો કે સેલવાસ ડેપો જેમ તમને બતાડી કે કઈ રીતનું સેલવાસ ડેપો છે, તો અહીંયા બધા ડેપો બને જ છે. કારીગર આપણે ડેપો બનવાનું ચાલુ જ છે. આપણે આ સેલવાસ ડેપો છે, અહીંયા આપણે ડેપોનું બધું બનવાનું ચાલુ છે. બધી ઠેકાણે ડેપો બને જ છે. ને આપણે આ બેટરીવાળી બસ અહીંયા ચાલુ છે, પૈસા સેલવાસ માટેની જ છે. તો હવે આપણે જે આપણે ડોક્યુમેન્ટ માટે જવાનું છે, તો એ ભાઈ આપણને લેવા આવે છે. એ પછી એમાં જઈને આપણે ડોક્યુમેન્ટ કમ્પ્લીટ કરાવશું, પછી જ્યાં ફરવા જવાનો ટાઈમ રહે તો જાવું, એટલે તમને દેખાડશું. તો આપણે જે આપણે હું કહું ને ડોક્યુમેન્ટ માટે આવ્યો હું મારા બર્થ સર્ટિફિકેટ માટે, તે સેલવાસમાં એક હોસ્પિટલ હતી જે અત્યારે નવી બની ગઈ. તમને દેખાડું કઈ રીતની હોસ્પિટલ છે. આખી સેલવાસની હોસ્પિટલ છે, બહુ મોટી છે, આ કેટલી મોટી છે. હવે આના અંદર મારે ડોક્યુમેન્ટ ને એવું બધું કરાવવા જવાનું છે. આપણે બર્થ ડેટનું, મારે જન્મ તારીખનો દાખલો કાઢવા. તમે જોઈ લો કે કઈ રીતની મસ્તી બનાવે છે. અત્યારે હું તમને દેખાડું કે આ હોસ્પિટલ અંદરથી કઈ રીતનું મસ્ત સુવિધા આપેલી છે અને ઠંડા ઠંડા અહીંયા એસી બીસી બધી જગ્યાએ લગાવેલું છે. તમે જોઈ લો આ હોસ્પિટલને, સેલવાસા હોસ્પિટલમાં અત્યારે નવું બનાવ્યું છે, એક જ વર્ષ થયું છે હજી આને, એક વર્ષ છું ને. તમે જોઈ લો કે કઈ રીતનું અંદર સુવિધા બધી આપેલી છે. હમણાં બહાર જઈને તમને દેખાડું કઈ રીતનું બધું છે. ને અહીંયા તમે જોઈ લો કઈ રીતનું બધું ઉપર છે, છાપરું નાખેલું કબૂતરા સરકે નહીં હાટું. ને અહીંયા આ રીતનું બધું આપેલું છે થર્ડ ફ્લોરનું. અહીંયા એક ઋષિ છે, એ ઋષિનો મૂર્તિ પણ છે, પ્રતિમા. અહીંયા તમે જોઈ લો કઈ રીતનું બધું અંદર છે. તો હવે મારા બર્થ સર્ટિફિકેટનું બધું છે ને આ પાછા જઈએ. બપોરનું જમવાનું, બપોરના જમવાનામાં તમે જોઈ લો કે 4 વડા છે અને 4 પાવ છે નાના નાના, અને એના હારે ચટણી આપેલી છે. એ બધું જમવાનું રાખે. જમીન પાસે હમણાં ઘડી કરીને પાછું જવાનું જ છે ને બધું કાર્યક્રમ કામ બાકી છે બધું સર્ટિફિકેટનું, બર્થ સર્ટિફિકેટનું, એટલે ત્યાં જાઉં. તો આપણો નાસ્તો આપણે શું રાસ્તો બને બપોરનો ખાઈ લીધું છે ને તમને સામે દેખાડું તો આપણે અહીંયા આગળ આવ્યો તો આ ટેન્ક દેખાડું, મિલિટરીનું ટેન્ક અહીંયા છે આવેલું. આ સાઈડ છે મિલિટરીનું ટેન્ક ને એક્ઝેક્ટ હોસ્પિટલની સામે જ છે. આ સામું હોસ્પિટલ છે, એની જ સામે જ છે આ ટેન્ક, મિલિટરી ટેન્ક આ. ને હમેરી આપણે કલેક્ટર કચેરી. આ છે ક્રિકેટ ગ્રાઉન્ડ ને બધી વસ્તુ આમ બધી આમ તો કે ને રમવાનું બધું છે ને બધાનું છે અંદર અહીંયા. તો હવે કોને હવે હું જેટલી વાર લાગે એટલી હું ક્યારે થાય, હમણાં 2:30 વાગ્યાનું છે પાછું જવાનું ને આ કલેક્ટર કચેરીમાં આપણે ડોક્યુમેન્ટ ઓલું કરાવવા. તો હવે આગળ બીજી વસ્તુ ઓછી સારી દેખાડી તમને.